જે રીતે યુનિવર્સિટીનું ખાનગીકરણ થઈ રહ્યું છે તેમાં આમ આદમી પાર્ટી દ્વારા વિધાનસભામાં પણ અવારનવાર આ વિષય ઉપર અવાજ ઉઠાવવામાં આવ્યો હતો. આજે મોટાભાગના GUJARATના જિલ્લાઓમાં ખાનગી યુનિવર્સિટીનું પ્રમાણ ખૂબ જ ચિંતાજનક વધી રહ્યું છે અને એના અનુસંધાનમાં જ્યારે સરકારી યુનિવર્સિટીની વાત કરવામાં આવે તો મોટાભાગના જિલ્લાઓમાં, ખાસ કરીને મારા બોટાદ જિલ્લાની વાત કરું તો આજે બોટાદ જિલ્લો બન્યો એના પણ તેર વર્ષ કરતાં વધારે સમય થયો છે, ત્યારે આજ સુધીમાં પણ એક પણ સરકારી યુનિવર્સિટી હજી સુધી બોટાદને ફાળવવામાં નથી આવી. એટલે આવનાર સમયમાં વિધાનસભામાં પણ મેં આ વિષય મૂક્યો હતો. GUJARATમાં ખૂબ જ ચિંતાજનક બિલાડીના ટોપ માફક આ ખાનગી યુનિવર્સિટીનું પ્રમાણ અઠ્યાવીસ કરતાં વધારે યુનિવર્સિટી છેલ્લા પાંચ વર્ષમાં GUJARAT સરકાર દ્વારા માન્યતા આપવામાં આવી રહી છે, જેના કારણે જે ગરીબના બાળકો જે છે, મધ્યમ વર્ગના જે બાળકો જે છે, એસસી એસટી ઓબીસીના, તો એ જે બાળકો છે એ આજે ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત નથી કરી શકતા, કારણ કે ખાનગી યુનિવર્સિટીની ફીસ એટલી બધી મોંઘી હોય છે, લાખ બે લાખ રૂપિયા, તો એના બાળકોને ઉચ્ચ શિક્ષણ આપવું હોય તો એ એના વાલીઓ આપી નથી શકતા, જેના કારણે આ જે પછાત સમાજના, ગરીબ સમાજના જે બાળકો છે આજે એ ઉચ્ચ હોદ્દા ઉપર નથી બેસી શકતા, કારણ કે જે જે વિદ્યાર્થીઓએ ઉચ્ચ જ્ઞાન મેળવ્યું જ ન હોય, ઉચ્ચ ડિગ્રી એની પાસે ન હોય તો એ કેવી રીતના સરકારી અધિકારી બની શકવાના છે. અને આ રીતના માન્ય ભૂપેન્દ્રભાઈને મેં એક લેખિત પત્ર પણ આજે લખ્યો છે કે ભાઈ GUJARATમાં અને ખાસ કરીને મારા બોટાદ જિલ્લામાં એક સરકારી યુનિવર્સિટી બનાવવામાં આવે, સાથોસાથ GUJARATમાં જે જિલ્લાઓમાં સરકારી યુનિવર્સિટી નથી તેવા દરેક જિલ્લાઓમાં સરકારી યુનિવર્સિટી બનાવવામાં આવે. જે પ્રમાણે ખાનગીકરણ યુનિવર્સિટીનું થઈ રહ્યું છે તે આમ આદમી પાર્ટી એ સખત શબ્દોમાં વખોડી રહી છે અને સાથોસાથ એ પણ માંગ કરી રહી છે કે GUJARATમાં જે સરકારી યુનિવર્સિટી છે, જેમ કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી, તો આજે પણ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ત્રીસ હજાર કરતાં પણ વિદ્યાર્થીઓને આજે પણ હજી સુધી ડિગ્રી સર્ટિફિકેટ નથી દેવામાં આવ્યા, તો આવી જે સરકારી યુનિવર્સિટીઓ છે એનું પણ ગુણવત્તા સુધારવામાં આવે તે પણ માંગ કરું છું.